જય અલખધણી, નમો નારાયણ, જય ગુરુ મહારાજ, સત દેવાયત, સત્ય સનાતન ધર્મની જય. હું ધનગીરી મહારાજ, દેવરાજ ધામ, સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ સ્થાન, મોડાસા, બાજકોટ, અરવલ્લી. આજે મીડિયાના માધ્યમથી દેવાયત પંડિત બાપાની થોડીક તમને ઝાંખી આપું છું. દેવાયત પંડિત મહારાજ મૂળ જૂનાગઢની બાજુમાં વંથળીના વતની, ત્યાં ઉદ્ભવ સ્થાન અને સમાધિ સ્થાન મોડાસા, અરવલ્લી, દેવરાજધામ, બાજકોટ. બાપાનું વિચરણ ધર્મના પ્રચારક રીતે જૂનાગઢથી સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાનથી અહીં આવ્યા. અહીંયા દેવરાજધામમાં 17 સમાધિ છે દેવાયત પંડિત મહારાજની, ચેતન સમાધિઓ. દેવરાજધામમાં દેવાયત પંડિત બાપા અને દેવલદેવ માની સમાધિ ચેતન છે, જીવતા સમાધિ. એના પછી 5 સમાધિ દસનામ સાધુઓની છે. અન્ય સમાધિઓ સાથે 17 સમાધિ છે. દર પૂનમ દર બીજે ભજન ભોજનનો મહિમા, ગામે ગામ જઈ 700 ગામથી ગુરુ ગાદીના માધ્યમથી જોડાયેલું આ સ્થળ છે. ગામે ગામ પાઠના માધ્યમ, ભજનના માધ્યમ, સત્સંગના માધ્યમથી ગામે ગામ જઈ અને જનતા જાગરણનું કાર્ય થાય છે. દાદાએ આગમવાણી કરી છે, કળિયુગના એધાણ બોલ્યા છે. પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીઓમાં નહીં રે નીર, ઓતર દિશાથી સાંઈબો આવશે, ભેગા હનુમાન જતી વીર, દેવાયત પંડિત દાડા દાખવે, સુણો તમે દેવળ દેનાર, આપણા ગુરુ સત ભાંખ્યા એમાં જૂઠું જરીના લગાર, લખ્યું ભાંખ્યું એક દિન આવશે. આવી 10થી 12 પંક્તિમાં બાપાએ આગમવાણી. એથી વિશેષ ઘણા બધા ભજનો દેવરાજધામથી 7 પુસ્તક રિલીઝ થયેલા છે. દેવાયત પંડિત દાડા દાખવે, ધર્મના ધોરી માલમી મહાપુરુષોના આગમ, એવા ઘણા બીજા પુસ્તકો છે. અને વિશેષમાં દાદાનું પણ જ્ઞાતિ જાતિ સંપ્રદાયવાદ આવામાંથી મુક્ત થઈ મૂળ ધારાને સનાતન ધર્મને વરી અને મૂળ માનવને માનવ થવાનો ઉપદેશ આપી અને જનતા જનાર્દનને જાગૃત કરવાનું કાર્ય બાપાએ કર્યું છે. એ જ પરંપરા આજે પણ ચાલે છે. હું 12મી પેઢીએ બાપાના સ્થાનમાં મને આ ગાદી સંભાળવાનું સુકાન, જનતાની સેવા કરવાનું સુકાન મળ્યું છે અને હાલ અમે આ ધર્મના પ્રચારક રીતે આ કાર્ય કરી રહ્યા છીએ. દર પૂનમ બીજના સત્સંગ ભજન થાય છે. દાદાની આગમવાણીમાં કળિયુગના એધાણ છે. પોરો આવશે પાપનો, ધરતી માગશે ભોગ, કેટલા ખડકે સહારશે, કેટલા મરી જશે રોગ, એવા અનેક પંક્તિઓથી જોડાયેલું દેવાયત પંડિત બાપાનું ભજન છે. આજે આપ સર્વે અહીંયા પધાર્યા અને પૂર્ણિમાના દિવસે મહામેરાવડામાં આપ પધારી અને દેવાયત પંડિત બાપાનું સમાધિ સ્થાનના દર્શન કર્યા એ બદલ ખૂબ ખૂબ અંતરના ભાવથી સાધુવાદ સાથે બધાને જય અલખધણી, જય ગુરુ મહારાજ, સત્ય સનાતન ધર્મની જય.